વાત કરી રહ્યા છો તમે હિન્દુ રાષ્ટ્ર ની અલ કબીર નામ ની એક સંસ્થા છે એ પણ કોઈ મુસ્લિમ ની નથી હિન્દુ છે જે કતલખાનો ચલાવે છે એના બસો પચાસ કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટી એ ફંડ લીધો છે સમગ્ર ગુજરાતમાં જ્યારે ક્ષત્રિયોનું ભાજપ સામે અને પરસોત્તમ રૂપાલા સામે આંદોલન ચાલી રહ્યું છે ત્યારે હવે કચ્છના એક ક્ષત્રિય યુવાનનો વિડીયો સામે આવ્યો છે જેમાં તેઓ ભાજપ સામે પ્રહાર કરી રહ્યા છે અને મુસ્લિમોને લઈને એક વાત કરી રહ્યા છે ત્યારે સાંભળો આ ક્ષત્રિય યુવાને શું કહ્યું ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી અને આપણી સમાજને એણે ચેલેન્જ કર્યો છે કે અમે ભાજપ વાળા છીએ તો અમે પણ ક્ષત્રિય છીએ આપણે ચેલેન્જ કરવાના છીએ ભારતીય જનતા પાર્ટી ની હું આપને વાત કરું અઠ્યાવીસ થી ત્રીસ વર્ષ અહીંયા ગુજરાત ની અંદર થયા દસ વર્ષ જેવો સમય દિલ્હીમાં થયો એમના કને ત્યારે પણ એ જ મુદ્દો હતો કે હિન્દુ મુસ્લિમ ને આજે પણ એ જ મુદ્દો છે કે હિન્દુ કે મુસ્લિમ બીજો આ લોકો પાસે આજે મુદ્દો નથી વડાપ્રધાન જેવા માનનીય સન્માનીય જે કહીએ એટલો ઓછો એવા વ્યક્તિ જો આ બે ચાર દિવસ પહેલા સભા કરીને એમ કહેતા હોય કે કોંગ્રેસ ની સરકાર આવશે તો હિન્દુઓના મગર સૂત્ર કોંગ્રેસ મુસ્લિમો તમારા વિકાસ ની કોઈ વાત નથી હિન્દુ હોય કે મુસ્લિમ હોય મુસ્લિમ રાજા રજવાડો હતા ને રાજપૂત ક્ષત્રિય સમાજ ના રાજા રજવાડો હતા અમે તો એક બીજામાં ભાઈ ની જેમ રહ્યા છીએ જેમ તમે આવ્યા છો ને ત્યારથી જ આ બધું આવ્યું છે

અત્યારે જે ઝંડો લઈને નીકળ્યા છે દિલ્હીની સરકાર ઉપર પહોંચ્યા ને તો એ લોકોના કોઈ વંશજોના કારણે નથી પહોંચ્યા એ પણ આપણા પ્રભુ શ્રી રામ નામ લઈ લઈને ત્યાં પહોંચ્યા છે ભારતીય જનતા પાર્ટી ને હું એક ચેલેન્જ કરવા માંગુ છું આવનારી ચૂંટણીઓમાં ખબરદાર છે જો અમારા પ્રભુ શ્રી રામ કે કૃષ્ણ નામ લઈને વોટ માંગ્યા છો તો અમે તમને વોર્ટ બાબત ચેલેન્જ કરશું ને આમ ને આમ રોડો ઉપર રોકશું તમારામાં તાકાત હોય તો મોહન ભાગવત અમિત શાહ ના પૂર્વજો ના ફોટા લઈને આ વાત કરી રહ્યા છો તમે હિન્દુ રાષ્ટ્ર ની અલ કબીર નામની એક સંસ્થા છે એ પણ કોઈ મુસ્લિમ ની નથી હિન્દુ છે જે કતલખાનો ચલાવે છે એના બસો ને પચાસ કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટી એ લીધો છે કયા મોટે હિન્દુત્વ ની વાત કરી રહ્યા છે જય જવાન જય કિસાન નારા લગાવી રહ્યા છે ત્યારે પિસ્તાલીસ પિસ્તાલીસ આપણા જવાનો શહીદ થઈ ગયા મિત્રો હું પણ જમ્મુ કાશ્મીર માં જઈ આવ્યો છું સેનાની એક પણ ગાડી જાતી હોય તો સિવિલિયન ગાડી જ નથી તો કેવી રીતના પહોંચ્યો આરડીએફ શરમ આવી જોઈએ તમને જય કિસાન નારા લગાવો છો ચૌદસો જેવા કિસાનો ને તમે આંદોલનમાં મારી નાખ્યા તો એ કિસાનો હતા તમને જય જવાન જય કિસાન લગાવ નારાનો પણ અધિકાર નથી નારી બેટી બેટી વાત કરનારી ભારતીય જનતા પાર્ટી જ્યારે આજે અમારી રાજપૂત સમાજની બેન દીકરીઓ ઉપર વાત આવી છે તો એ નારી સન્માન નું અપમાન કર્યો છે ક્યાં ક્યાં છો તમે દૂત રાષ્ટ્રો મહાભારતમાં જયારે દ્રૌપદી નો ચિરહરણ થયો ત્યારે અનેક દુશાસનો દૂતરાષ્ટ્રો બેઠા હતા આજે પણ ભારતીય જનતા પાર્ટી ના દિલ્હી જે દૂતરાષ્ટ્રો અને દુશાસનો બેઠા છે તમે ચેતી જાજો આ ભારતની જમીન છે એ કોઈ દિવસ નારીનો અપમાન થયો નથી તમારે જયારે જયારે કોઈ પણ અહંકારી રાજા નાશ થયો છે તો નિમિત નારી બની છે નારી સંસ્કૃતિ નો અપમાન કરી અને તમે તમારી કબર ખુદ ખોતી છે અમારે તો માટી નાખવાની છે વાત કરવામાં આવે છે

અમારા પણ ગુરુભાઈ છે માતંગ દેવ અને તમારા પણ ગુરુભાઈ છે આવો સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને દેશમાંથી ભગાડીએ અને આ જે અંગ્રેજોની જેમ શાસન ચલાવી રહ્યા છે તેને એક પણ સીટ ના આવી જોઈએ રાષ્ટ્રીય આપીને નારી પહેલાના જમાનામાં રાજાશાહી હોય તો આવા પરસોત્તમ રૂપાના જેવા સત્તર માથા અહિયાં કાપી નાખીએ આપણે એ સમાજ છીએ અત્યારે માથા કાપવાનો સમય નથી પરંતુ વોટ થી દબાવવાનો છે ત્યારે કોઈ પણ ન ચૂકતા આવો મોકો નહીં મળે આપણે બદલો લેવાનો છે નારી શક્તિ નો અમારી સમાજ ની નારી નથી નારી સમગ્ર સંસાર ની નારી નો અપમાન કર્યો છે કોંગ્રેસ ને મત આપી એક પણ કોઈ પણ ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર હોય અમે પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માં હતા પણ મહેરબાની કરી ન જોવો જોઈએ તમારો જમીન જીવતો હોવો જોઈએ અને જમીન જીવતો રાખશો કામ આવશે જય માતાજી જય હિન્દ અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો લોકસભા ચૂંટણીને લગતા ઇન્ફોર્મેટિવ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર